NSUI Surendranagar દ્વારા શહેરી શિક્ષણ સુધારવા કમિશનરશ્રીને આવેદનપત્ર. પ્રાથમિક શાળાઓનું સંચાલન તાત્કાલિક મહાનગરપાલિકા હસ્તક લેવા માંગ. NSUI સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા શહેરના શૈક્ષણિક ભવિષ્ય અને કાયદાકીય પાલન અર્થે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રીને આવેદનપત્ર સુપરત કરાયું. NSUI સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ પરમાર યશપાલ સિંહની આગેવાની હેઠળ મહાનગરપાલિકા વિસ્તારની પ્રાથમિક શાળાઓનું સંચાલન તાત્કાલિક મહાનગરપાલિકા હસ્તક લેવા ભારપૂર્વક માંગ કરાઈ. એનએસયુઆઈએ જણાવ્યું કે સુરેન્દ્રનગર દુધરેજને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા છતાં શાળાઓનો વહીવટ હજુ જિલ્લા પંચાયત દ્વારા થઈ રહ્યો છે, જે ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસનું સ્પષ્ટ ઉલ્લંઘન છે. કાયદા મુજબ મહાનગરપાલિકા વિસ્તારની શાળાઓનું સંચાલન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મારફતે થવું ફરજિયાત છે. NSUI પ્રમુખ પરમાર યશપાલસિંહે જણાવ્યું કે આ અવૈધ વહીવટથી હજારો વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિત જોખમાઈ રહ્યા છે. મહાનગરપાલિકાના સીધા સંચાલનથી જ ગુણવત્તાયુક્ત અને સમાન શિક્ષણ શક્ય બનશે. NSUI દ્વારા કમિશનરશ્રીને તાત્કાલિક શાળાઓનો વહીવટ મહાનગરપાલિકા હસ્તક લેવા, જિલ્લા પંચાયતનો હસ્તક્ષેપ બંધ કરવા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની રચના કરવા અને કાર્યવાહીની સ્પષ્ટ સમયમર્યાદા જાહેર કરવા વિનંતી કરાઈ છે. જો સત્વરે પગલાં લેવામાં નહીં આવે તો NSUI વિદ્યાર્થીઓના હિત માટે લોકશાહી ઢબે ઉગ્ર આંદોલન કરવા મક્કમ રહેશે, જેની સંપૂર્ણ જવાબદારી વહીવટીતંત્રની રહેશે તેમ એનએસયુઆઈએ જણાવ્યું. સુરેન્દ્રનગર જિલ્લો bureau chief Parmar Bhagirathsinh, news seven India.